આવો તો રમવાને માં ગરબે ઘૂમવાને, મારી મારે જોવાશે તમને રમતા રે ચાચરના ચોક મારે.
અલ્યા રઘુજી, ચમ આજ તમારો વારો?
એટલે આ શું કરું કમાઈ યાર, બૈરું જતું રહે એટલે આવું જ હોય ને. મારે તો વહાણે ગાવાના, કપડાં ધોવાના અને વારવાનું બધું મારે જ કરવું પડે બૈરું જતું રહે એટલે.
લે રઘુજી, તમારે એકને જ આવું નહીં, મારે આવું જ છે. આ અમાર ગામથી બહાર જાય ને એટલે મને જ બધું કામ આપીને જાય કે આવું કરી નાખજે ને રોટલા કરી નાખજે ને વાસણ ધોઈ નાખજે, એટલે મારે તો કરવું જ પડે. આમ કરતા ના પરણ્યા હોત તો સારું હતું.
એટલે આ શું કરશું કમાઈ યાર, આ તો લગ્નનો લાડવો હોય, ખાઈએ પસ્તાય અને ના ખાઈએ પસ્તાય.
તાણા
આના કરતા ખાઈ લેવો હારો, તો કચરા ને પોતા ને બોતા ને એવું તો ના કરવું પડે. પણ શું કરશું હવે, આ તો બૈરા બહાર જાય એટલે આપણે કરવું પડે.
કરવું જ પડે ને તાણ હવે.
અને કમા બીજી વાત કરું, આપણે અત્યારે તો જવાની બરોબર એટલે વાંધો ના આવે, પણ આપણે જાણે ગયડા થઈએ બરોબર તાણે આપણે કેટલી તકલીફ પડશે. તો અત્યારે તો બૈરું આપણે એક દાડો બહાર ગયું બરોબર, તો આપણે અત્યારે આ રહ્યું કામ કરીએ તો કશું વાંધો ના આવે. એટલે કમા એ તો વાત વાત ના ભૂલી જ ગયો યાર, તું આવ્યો શું લેવા?
અલ્યા રઘુજી, ઈ વાત તમને હું પછી કહું. તમે જોરદાર ગાઓ હો, તમારો આમ અવાજ હારો, તમે તો કલાકારમાં જ એવા હો.
ના હોય
તાણ આમ તમારો અવાજ જ એવો હોય.
સાચું કે ને બુડા,
તાણ સાચું જ કહું ને, આમ અવાજ એવો હોય ને કે બધાને ગમી જાય.
શું વાત કરે?
તાણ રઘુજી, હું થોડો ખાલી ખાલી કહું.
એટલે કમા એવું નહીં, આ તો ઓલી નવરાત્રી આવે ને એટલે હું ગરબા કહું.
બરાબર રઘુજી, પણ તમારે નવરાત્રીની તૈયારી કેવી ચાલે?
એટલે આપણે તો તૈયાર જ છીએ.
પણ રઘુજી, એવી રીતે નહીં, આ નવરાત્રીમાં નવા કપડા બપડા લાવવાના હોય કે નહીં?
એટલે આ કપડા તો લાવવાના જ છે ને, થોડા કઈ નાઇટીન બંડી પહેરીને રખડવાનું હોય
એવું એમ કે તમે કપડા લેવા જાઓ તો મને કહેજો, મારે આવવાનું હોય.
એવું હોય એમ ને?
હા, આ તો પછી મને કહેજો, મારે કપડા લેવા આવવાનું
હારું તાણો, હારું હારું તું જા, એ તો જવાન થાય ને એટલે હું તને ફોન કરીશ હો.
છે. એ હા.
એ હાલો મારી સૈયરો ગણેશ વધાવા જઈએ જઈએ રે જઈએ, ગણેશ વધાવા જઈએ.
એ મારે ટોડલે બેઠો રે મોર ચા બોલે, મારે ટોડલે બેઠો રે મોર ચા બોલે, હે ચા બોલે મોર ચા બોલો, મારે ટોડલે બેઠો રે મોર ચા બોલે. તે હોક તે હોક.
એટલે શું કરો હકુજી?
કઈ નહીં, કાજુ બધા મેણું.
હકુજી ચમ આવું બોલો હો?
નહીં દેખાતું અભુજી? ચાર વાટો હો, દોરા જતા રહ્યા કે હો?
પણ હકુજી હું તો મજાક કરું છું, તમે માથે લઈ લો હો.
તાણા તમે પાડતા નહીં કે હું આ ચાર વાટો હું
પણ હું તો ખાલી મજાક કરતો હતો.
ચાલુ ગાડીમાં ચડી જાવ ખબર નહીં પડતી? પારો હો કે ચાર વાટો તોય તમે પૂછ્યું.
પણ હું ખાલી મજાક કરતો હતો. હું કહું શું કે હે હકુજી, એટલા માટે મેં પૂછ્યું હતું તમને. હકુજી બધી વાત જવા દો, નવરાત્રી આવા કઈ તૈયારી બયારી કરી કે નહીં? હજુ તમે તો ચાર જ વાટો હો.
નવરાત્રીમાં શી તૈયારી?
નવરાત્રીમાં શું બીજી તૈયારી હોય? કપડા બપડા નવા નહીં લાવવાના કે પછી આવા નાટીને ચડો પહેરીને જ જવાનું ગાવા?
કપડા લાવવાનો શોખ કોને ના હોય, પણ પૈસો તો હોવો જોવે ને. ઓણે આ વરસાદે ખેતી બગાડી એટલે પૈસા તો હોય નહીં, કપડાનું ચાહે લાવે.
સારું હકુજી, જેવી તમારી મરજી.
એટલે આ ગોપાલભાઈનો ફોન આવ્યો હોય, નવરાત્રીની બધી તૈયારી કરવાની, કોઈ હે નહીં. લાય દેવાજીને ફોન તો કરવા દે. કેટલા હે? હલો, કેટલો હો દેવાજી?
હા બોલો ને પુરાજી. હા કરા હતો.
હા તો આવો ને, થોડુંક કામ હતું.
હા આવું હેડો ફટાફટ.
એ આવો.
બોલો બોલો પુરાજી, શું કામ હતું?
એટલે આ ગોપાલભાઈનો ફોન આવ્યો તો નવરાત્રીની તૈયારી કરવાની હે ને, તો હજુ કશું ઠેકાણું નહીં. ગોપાલભાઈ ગયા બહાર, એ કે હું કાલ આવવાનો.
તો આપણે કંઈક કરીએ તૈયારી.
હા તો આપણે શું કરશું, બધું લાવવું નહીં પડે મંદિરે?
હા તો લાવી દઈએ.
હા તો આપણે જઈને લઈ આવીએ બધો સામાન મંદિરે, બરોબર? લાઇટો સિરીઝો બધું જોશે ને, કપડાને એવું લાવી દીધું બધું.
હા હા બોલો ને પુરાજી.
એટલે દેવાજી, આપણે મંડળવાળાને બધાને બોલાવતા હો, આપણે બધી વસ્તુ લાવવાની, પૈસા ખૂટે તો પાછું ઉઘરાણું નહીં નાખવું પડે, તો બધાને બોલાવવા પડશે.
હા
અને ગોપાલભાઈ કહેતા હતા કે આપણે કાયમ સાઉન્ડ ઉપર નવરાત્રી કરીએ, તો આ વખતે તો પીપુડી ઢોલવાળાને બોલાવવાને કહેતા હતા, તો તમે બધાને બોલાવતા હો.
હા હા તો હું બોલાવતા આવું.
હા બોલાવીને આવો, પછી કરીએ બધું, બરોબર?
હા
શું લે દેવાજી, શું કામ હતું એ તો કયો?
આ નવરાત્રીની તૈયારી કરવાની છે તો આ પુરાજી બોલાવો ફટાફટ હેડો.
એવું એમ ને?
ઉવ્વ.
શું પુરાજી યાર, આ દેવાજી ઘરે બોલાવા આવ્યા હતા? શું નવરાત્રીની તૈયારી કરવાની હે યાર? હું તો વાહણ કહતો કહતો ઘરે ના આવ્યો. એટલે યાર તું શીના દાંત કાઢે હે? હું કાલ ગલ્લે જતો હતો તાન તું ઘરમાં પોતું કરતો હતો.
એટલે યાર રઘુજી, આપણે મંદિરે બધું લાવવાનું હોય બરોબર, અને પૈસા થોડા ઓછા હોય એટલે આપણે ઉઘરાણું નાખવાનું હોય, બહુ નહીં, બે બે હજાર જ નાખવાનું હોય.
કેટલું કેટલું નાખવાનું હોય? શું વાત કરો પુરાજી યાર, ઓલી વખતે તો પાંચ પાંચ હજાર આલ્યા હે, એ પૈસા તમે ચાકર નાખ્યા?
એ પૈસા હું ખાઈ ગયો, એ પૈસાનું બધું લાવતા નહીં, લાઇટું લાવીએ, આ મંદિરનો બધો સામાન લાવીએ, અને દહે દહ દાડા આપણે નાસ્તો નહીં લાવતા, એક દાડો ફેણી ચવાણું બધું લાવીએ, અને મેં છેલ્લા દાડે તો આપણે જલેબી ફાફડા વેચીએ, એ બધો હિસાબ કોણ કરે? પૈસા ક્યાં જાય બધા? એ હું ખાઈ નહીં જતો, એ બધું લાવું હું કોઈ પૈસાનું.
હારું હારું, વાંધો નહીં, હેડો હું હાલ દઈશ હો, જવા દે હેડો.
હારું આપી દેજો બે હજાર.
હારું હારું.
હવે બીજા કોઈને વાંધો નહીં ને?
ના
ના મારો વાંધો હે. હાલ ફેર આ નવરાત્રી તો હું કપડાં નહીં લાવ્યો. હા પૂજીને પૂછી જો, મારા ખેતીમાં ઠેકાણું નહીં પડ્યું.
તો એ વાંધો નહીં, તમારે ના થાય હોય તો એ તો અમે ગોપાલભાઈ બે જોઈ લેશું, બીજા કોઈને હવે વાંધો નહીં ને?
ના.
ના ના, અમાર તો વાંધો જ નહીં.
અમારો વાંધો નહીં.
આજ આ સુધી બધા પૈસા આપી દેજો, એટલે આપણે બધું વસ્તુ જે લાવવાની તૈયારી કરવાની નવરાત્રીની એ બધી વસ્તુ આવી જાય અને નવરાત્રી ચાલુ થાય એ પહેલા આપણે બધા ભેગા મળીને અને બધી તૈયારી કરી નાખીએ.
પણ જો ભુરાજી, આલ્ફે નવરાત્રીમાં એક ધ્યાન રાખજો, કોઈ દારૂડિયો ગરબા ગાવા ના પડવો જોઈએ.
અલ્યા કમા, બધી જગ્યાએ હું થોડો પોકી વરું. આ બધાને કીધું જ છે, અભુજી હે, હકુજી હે, રઘુજી હે, દેવાજી, અને તને કહું આ શરીર શું કરવાનું હે, બબે જણા નામ લઈને ના જઈ. અને હવે જો કોઈ દારૂડિયો આવે ને તો સીધો વાંચો કરીને તલાઈમ નાખી આવવાનું, પછી તમે બેઠા તો અમે જોઈ લેવું, બરોબર? તો સારું, હવે આપણે જઈએ અને નવરાત્રી ચાલુ થાય એ પેલા બધા વહેલા આવી જજો, એટલે આપણે બધું જે આયોજન કરવાનું હોય ને એ બધું કરી નાખીએ, બરોબર?
હા હેડો ભુવાજી હો.
તો હારું તાન ભુરાજી, હવે અમે જઈએ હો.
એ હા.